નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું પરમાર સર આપનું સ્વાગત કરું છું ફાયર ફિઝિક્સ એપ્લિકેશનની અંદર. આજે આપણે એક મસ્ત મજાનો કોર્સ જે છે લોન્ચ કરી રહ્યા છે. સર, કયો કોર્સ છે? અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતા બાળકો જે છે એ ક્યાંક ને ક્યાંક તકલીફમાં મુકાય છે. સાહેબ, દસમાની અંદર એ વન ગ્રેડ છે, એ ટુ ગ્રેડ છે, છતાં પણ ફિઝિક્સની અંદર કાંઈ સમજાતું નથી. એટલે જે દસમામાં જે પેટર્ન હતી એ પેટર્નથી અમે પ્રિપરેશન કરીએ છીએ, પણ એ પ્રિપરેશન અગિયાર સાયન્સમાં કામ લાગતી નથી. ચિંતા નહીં કરો, તમારા માટે ખાસ કરીને સ્પેશિયલી અગિયાર સાયન્સ ફિઝિક્સની અંદર એનસીઈઆરટી પ્લસ નીટ જેઈ એટલે કે બે કોર્સ જે છે એક જ કોર્સમાં તમને આપી રહ્યો, સિંગલ કોર્સની અંદર. એમાં આવશે શું સાહેબ? તો કે અગિયાર સાયન્સ એનસીઈઆરટી એની અંદર આવતી તમામ થિયરી, સાથે સાથે બધા ઉદાહરણના દાખલા અને એક્સરસાઇઝના એક્ઝામ્પલ્સ એની અંદર મેં જ કરાવેલા છે અને મસ્ત રીતે આવશે. સાથે સાથે ચેપ્ટર વાઇઝ અગિયાર સાયન્સ ફિઝિક્સના ચેપ્ટર વાઇઝ નીટ અને જેઈની અંદર આવતા કોન્સેપ્ટ જે એનસીઈઆરટીમાં નથી એવા પણ કોન્સેપ્ટ, એટલે કે એક્સ્ટ્રા ઓર્ડિનરી થિંકિંગ કોન્સેપ્ટ, સાથે સાથે એ કોન્સેપ્ટ બેઝ એમસીક્યુ ની પ્રેક્ટિસ, ઓહો સર, અને સાથે સાથે worksheet, D P P daily practice problem પણ મળશે, પીવાયક્યુ પણ મળશે. એટલે એનો મતલબ કે હવે તમારો ફિઝિક્સનો ડર થઈ ગયો ખતમ. આ કોર્સ જે છે એનરોલ કરી લ્યો, મારી ગેરંટી ફિઝિક્સ તમને સો ટકા આવડી જશે. તમે નીટ, જેઈ કે પછી એનસીઈઆરટીમાં ક્યાંય પણ તમને એવું લાગતું હોય ફિઝિક્સની અંદર મારો પાયો કાચો છે, આ કોર્સ તમને જબરજસ્ત રીતે જે છે એ બૂસ્ટ કરવામાં હેલ્પફુલ થશે. તો નેવું ટકા સ્કોર પાકો જ છે એનસીઈઆરટી પ્લસ નીટ જેઈ, એ પણ અગિયાર સાયન્સ ફિઝિક્સની અંદર. કોણ ભણાવશે? હું પોતે જ અહીંયા આગળ આ કોર્સની અંદર મેં અભ્યાસ કરાવેલો છે, એટલે કે બધા જ લેક્ચર મેં પોતે લીધેલા છે. આગળ વાત કરીએ, અગિયાર સાયન્સ ફિઝિક્સની અંદર એનસીઈઆરટી સંપૂર્ણ થિયરી, દાખલાઓ આવી જશે, નીટ જેઈના કોન્સેપ્ટ આવશે, એમસીક્યુ પ્રેક્ટિસ આવશે, વર્કશીટ આવશે, પીવાયક્યુ સોલ્યુશન આવશે. અને સાથે સાથે છેલ્લી કે સાહેબ આ બધું જ કર્યા પછી જો ટેસ્ટ આપીએ તો જ ખબર પડે કે આપણને આવડે છે કે નથી આવડતું, તો એના માટે સ્પેશિયલી આપણે પ્રેક્ટિસ ટેસ્ટ અને મોક ટેસ્ટ પણ આ કોર્સની અંદર ઇન્ક્લુડ કરેલી છે. આ કોર્સ જે છે એ ટુ ઇન વન કોર્સ છે. આમ તો જોવા જઈએ ઘણી બધી ફી છે, પણ આ કોર્સ માત્ર મેં ચૌદસો નવ્વાણુંમાં તમારા માટે જ ગુજરાતી માધ્યમમાં ભણતા વિદ્યાર્થીઓને એકદમ જે કહેવાય ને સચોટ અને સટીક ફિઝિક્સના લેક્ચર મળી રહે એટલા માટે જ અહીંયા ચૌદસો નવ્વાણુંના ચૌદસો નવ્વાણું પ્રાઇસ રાખેલી છે. એટલે કે એફોર્ડેબલ પ્રાઇસની અંદર તમને મળી રહ્યો છે કોટાથી પણ સર્વશ્રેષ્ઠ શિક્ષણ. ફાયર ફિઝિક્સ એપ્લિકેશન જે છે પ્લે સ્ટોરમાંથી મળી જશે, ડાઉનલોડ કરી લ્યો. ડાઉનલોડ કર્યા પછી તમારે આ કોર્સ સિલેક્ટ કરવાનો છે. આ કોર્સ સિલેક્ટ કર્યા પછી ઇલેવન સાયન્સ ફિઝિક્સની અંદર ઈ કોર્સની અંદર જો તમે કોન્ટેન્ટ ચેક કરશો તો કોન્ટેન્ટની અંદર તમને મળી જશે અગિયાર સાયન્સ એનસીઈઆરટી અને અગિયાર સાયન્સ નીટ જેઈ. તો એનસીઈઆરટીના ટોટલ હંડ્રેડ લેક્ચર છે, હંડ્રેડ, અને નીટ જેઈના ટોટલ સિક્સટી ફોર લેક્ચર છે. આ વન સિક્સટી ફોર લેક્ચર જો તમે વ્યવસ્થિત જોઈ લીધા, આઈ ગેરંટીડ તમને ફિઝિક્સમાં કોઈ નહીં રોકી શકે. કોઈ એટલે કોઈ કરતાં કોઈ રોકી શકે નહીં. એક પણ સેકન્ડ કટ કર્યા વગર વ્યવસ્થિત લેક્ચર જોવાના અને નોટ્સ લખવાની. નોટ્સ લખ્યા પછી નોટ્સ પાકી કરો, પ્રેક્ટિસ કરો. પ્રેક્ટિસ કર્યા પછી જે ટેસ્ટ આપી છે ટેસ્ટ આપો, પતી ગયું. નીટ હોય, જેઈ હોય, તમે આમ આમ સિલેક્શન કરી શકશો. અગિયાર સાયન્સ ફિઝિક્સ તમારું જબરજસ્ત થઈ જશે. ટુ ઇન વન કોર્સ છે માત્ર ચૌદસો નવ્વાણુંની અંદર. આજે જ આપનો કોર્સ આ એનરોલ કરો અને જો સારું લાગે ને તોય કોલ કરજો કે સાહેબ જોરદાર મજા આવે છે. પણ લેક્ચરની શરૂઆત જે છે પહેલેથી કરવી, પછી ત્યારબાદ તો કે વન બાય વન લેક્ચર્સ બધા જોવાના. લેક્ચર જોતા સમયે સ્કીપ નહીં કરવાના, આગળ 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 નહીં કરવાનું, બધું જ ડીટો ટુ ડીટો સમજવાનું અને જે પણ ઇન્સ્ટ્રક્શન આપું છું લેક્ચર દરમિયાન, એ લેક્ચર દરમિયાન આપેલી ઇન્સ્ટ્રક્શન તમારે કમ્પ્લીટ ફોલો કરવાની. આઈ ગેરંટી, હું ગેરંટી લઉં છું, તમે ફિઝિક્સની અંદર તમારું જે પણ સ્ટેટસ હશે આ સ્ટેટસ સો ટકા બદલાઈ જશે. તો મિત્રો આજે જ આ કોર્સને એનરોલ કરો અને ફિઝિક્સની જર્નીને એકદમ સ્મૂથ બનાવો.